Chhota Udepurમાં બીએલઓને પડતી મુશ્કેલીનો વિડીયો સામે આવ્યો. નસવાડીના અંતરિયાળ વિસ્તારમાં એસઆઈઆરની કામગીરી પડકારજનક. મહિલા BLO માથે ફોટોકોપી મશીન ઉંચકી ગામમાં જાય છે. કુપ્પા મતદાન મથકની BLO પોતે ફોટોકોપી મશીન લઈ ગયા. મતદારોને તકલીફ ન પડે તે માટે ગામમાં લઈ ગયા હતા ફોટોકોપી મશીન. મતદારોને ફોટોકોપી કઢાવવા 200 ખર્ચીને નસવાડી જવું પડે છે. મતદારોને તકલીફ ન પડે તે માટે BLO ઉંચકી આવ્યા. છોટી ઉંમરથી સાંકડી બારી ગામને જોડતો પાકો રસ્તો નથી. ઉબડખાબડ રોડથી બાઈની મદદથી ફોટોકોપી મશીન લાવ્યા. બીએલઓને મુશ્કેલી પડી, પણ ગામ લોકોની આ કાયમી સમસ્યા છે. નસવાડીના ડુંગરિયાળ વિસ્તારની વરવી વાસ્તવિકતા સામે આવી છે. ગામ લોકોને દરરોજ કાચા રસ્તાનું દુઃખ વેઠવું પડે છે. ડુંગરિયાળ વિસ્તારમાં નથી જતા અધિકારી કે ચૂંટાયેલા નેતાઓ. સંવાદદાતા સલમાન આપણી સાથે જોડાયેલા છે. સલમાન, BLO તો પરેશાન છે જ, પરંતુ ત્યાં ગામના લોકોને કેટલી હાલાકી?
ધ્રુવ, બિલકુલ આપણે જણાવ્યું કે હાલ રાજ્યમાં એસઆરની જે કામગીરી છે ચાલી રહી છે, ત્યારે Chhota Udepur જિલ્લાના અંતરિયાળ એવા વિસ્તારો છે જ્યાં કાચા રસ્તા જે છે જેનો અભાવ જોવા મળી રહ્યો છે, જેના કારણે એસઆરની કામગીરીમાં પણ મુશ્કેલી જોવા મળી રહી છે. ત્યારે Chhota Udepur જિલ્લાના નસવાડીના છોટી ઉંમરથી સાંકડી બારીના ગામને જોડતો જે રસ્તો જે છે તે છેલ્લા કેટલાક સમયથી કાચો હોવાના કારણે BLO સાંકડી બારી ગામે જે છે તે એસઆરની કામગીરી માટે ઝેરોક્સ મશીન લઈને ત્યાં પહોંચ્યા હતા. મતદારોને ઝેરોક્સ તેમજ જે ફોટોકોપી કાઢવા માટે નસવાડે જવું ન પડે તે માટે હાલ તો BLO જે છે તે સતત મહેનત કરી રહ્યા છે, પરંતુ કાચા રસ્તાના કારણે હાલ જે રીતે ગ્રામજનો તેમજ જે લોકો જે છે તેને હાલાકી વેઠવાનો વારો આવે છે. ધ્રુવિસા.
જી, જોડાવા બદલ આભાર આપનો.